ચાલો મિત્રો, તો આપણે અત્યારે મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરે છે અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. આજે થોડુંક કામકાજના લીધે લેટ થઈ ગયું છે અને આજે ઝડપથી દર્શન કરાવી દઈશું મિત્રો, કેમ કે આજે આપણે થોડુંક કામકાજ છે અને આજના થોડાક લેટ છે, તો ઝડપથી આ આપણા મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં બની જોડાઈ જાય મિત્રો. અત્યારે ગાંધી મંદિર છે, ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. પછી સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. પછી અહીંયાથી આપણે સમાધિ મંદિર જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિર જઈશું મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. આજે થોડાક લેટ છે એટલે બધા લોકો લેટ જોડાશે એવું લાગી રહ્યું છે મિત્રો. આ છે ગાંધી મંદિર. હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે. ઝડપથી આજે દર્શન કરાવી દઈશું મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો તો આ ગાંધી મંદિર છે. ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરીએ. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા. બાપા સીતારામ, જય શ્રી રામ લાઈવમાં. તો બધા મિત્રોને બાપા સીતારામ ભાઈ આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ચાલો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ, તેના પર દર્શન કરાવીએ મિત્રો. અને આજનો ટ્રાફિક જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે. ચાલો તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ. તમે જોઈ શકો તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. આ જોઈ શકો તો સમાધિ મંદિર છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન પ્રકાશના લીધે વ્યવસ્થિત દર્શન નહીં થાય મિત્રો, પરંતુ તમે જોઈ શકો તો સમાધિ મંદિરના લાઈવ દર્શન છે. ચાલો હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. લાઈવમાં બન્યા રહીજો. ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. તો ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને બીજું એ કે બાપાના નવા નવા વિડીયો અને સ્ટેટસ મૂકીએ છીએ. મંજી બાપાની અંતિમ યાત્રાના પણ વિડીયો આપણે મૂકી દીધો છે, તે પણ જોઈ લેજો. લાઈવ પણ કર્યું હતું, લાઈવ પણ જોઈ શકો છો પાછળથી મિત્રો. ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરી શકો છો. નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. નજીકથી દર્શન કરાવીએ. આ બાજુ મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો, આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ. બાપાના વડલો છે, એમાં જોઈશું મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું બતાવશે મિત્રો. ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ સવારે જ 8 વાગે અને સાંજે 8 વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ, પરંતુ આજે થોડાક લેટ છે, ક્યારેક 5-10 મિનિટ જેવું વહેલું થઈ શકે છે. કામિનીબેન જોશી, Radhe Radhe, બાપા સીતારામ, જય શ્રી રામ. ક્યારેક વહેલા મોડું થઈ શકે છે લાઈવમાં, તો રોજ આપણે દર્શન તો કરાવીએ જ છીએ. ચાલો આજે થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે થોડુંક બહાર જવાનું હોવાથી આજે થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. સામે મંદિર જોઈ શકો છો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે અને ટ્રાફિક પણ ખૂબ ઓછી છે મિત્રો, કેમ કે હમણાં જે બાપાની તિથિ ગઈ છે અને પૂનમ આવશે ત્યારે ટ્રાફિક થોડીક વધારે થશે. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર તરફ આવી ગયા છે. ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજ છે ગાંધી મંદિર મિત્રો, તમે જોઈ શકો તો ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. આજ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો તો હવે ધીમે ધીમે છે બીજા મંદિરના દર્શન કરાવીશું. સામેના મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. તો આ છે સામેનું મંદિર મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. એના પણ લાઈવ દર્શન મિત્રો, આજના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજે 8 વાગે લાઈવમાં મળશે મિત્રો. આજે થોડીક ઉતાવળ છે અને બહાર જવાનું હોવાથી આજનું લાઈવ એટલે સુધી રાખીએ. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સાંજે ફરી 8 વાગે આપણે લાઈવમાં મળશે મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. પરમાર તેજસિંહ બાપા સીતારામભાઈ દાહોદથી જોડાઈ ગયા છે, તો તેમને પણ બાપા સીતારામ. ફરી સાંજે પાછા 8 વાગે લાઈવમાં મળશે મિત્રો. ત્યાં સુધી આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. જગદીશ સુથાર, સીતારામભાઈ, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. થોડુંક ઝડપથી અને બહાર જવાનું હોવાથી આજનું લાઈવ એટલે સુધી રાખીએ. સાંજે 8 વાગે ફરીથી લાઈવમાં મળશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ.